નો નો. હાલ આવી જા, તને એડ કર્યો, હાલ આવી જા. ભાગ્યેશભાઈ, કેમ છો? મજામાં? કસા કાય? Everything good? તને એડ કર્યું તે કેન્સલ કરી, હવે નહીં એડ કરું. શું ચાલે જીત બ્રો? એકદમ મજામાં bro. I am always good ને. મારી સાથે વાત કરો, મને એડ કરો. ઓકે, આવી ચાલ. આર્મી એડ નો થાય હવે, પતી ગયું.
છો મજામાં?
મજામાં મજામાં મારા ભાઈ.
ક્યાં છો, લંડનમાં કે?
London London.
ઓ, તમારે લંડન કેવું છે? મસ્ત છે?
લંડન તો લંડન છે ને યાર.
ઓહ, ક્યા બાત હે યાર.
તમે કઈ જગ્યાએ?
હવે ગુજરાત, પાલનપુર યાર.
કઈ?
પાલનપુર, પાલનપુર.
પાલનપુર.
જોયું?
ઉના પાસે ને?
ના ના, હવે પાલનપુર આવ્યું, ડીસા પાલનપુર.
ઓકે.
કેવું ચાલે છે? મજા છે એકદમ મોજ?
બોલો, શું કહો છો? શું કહો છો, બોલો.
અરે, તમે ડ્રિંક બિંક ઓછું કરો યાર, પીવાનું પીવાનું ઓછું કરો ને કે ભાભી તમને, jayshree બેન તમને મારી નાખશે યાર.
એના લીધે તો એને ધાકથી તમે બહુ ઓછું કર્યું.
લગ્ન કરીને બહુ સુધરી ગયા ને તમે? નકર લગ્ન કરે તો બહુ ગાળો બોલતા તમે. કીર્તિ પટેલ લાઈવમાં આવતો હતો, ગાળો દેતો હતો ને.
ના ના ના, હું કોઈ દિવસ ગાળ નથી બોલતો ભાઈ. એ મારો ભાઈ હતો.
ઓલો ઓલો દિલકા રાજા, બિલકા રાજા, એ વખત મોજે મોજ હતી પેલા એમ.
એ બધા આપણા ભાઈ જ છે. હું પેલા ગાળ બોલતો તો, હવે નથી બોલતો.
બહુ સુધરી ગયા હવે, લગ્ન કરીને બહુ સુધરી ગયા તમે.
સુધરવું જ પડે ભાઈ, લગ્ન પછી બધા સુધરવું પડે. તમારી વાઈફ છે? લગ્ન થઈ ગયા તમારા?
હા ભાઈ.
તમારા લગ્ન થઈ ગયા?
હા, થઈ ગયા, થઈ ગયા.
તો તમને ખબર છે કમિશનર કોણ હોય?
બિલકુલ બિલકુલ, વાત સાચી.
આપણે ઠુલ્લા જ કહેવાય. કમિશનર કોણ હોય?
હવે મારે બીજે લગ્ન કરવા છે યાર. એક તો લગ્ન કર્યા, પણ બીજે લગ્ન કરવા છે, બીજે લાવી ભાભી.
કેમ બીજા કેમ કરવા છે?
બીજા લગ્ન કરવા છે બીજા.
એક જ મિનિટ, હું આવ્યો.
હા મમ્મી, હમણાં ખાઈ લો થોડી વાર. તમારે એક થઈ ગયા, તમારે બીજા કરવા છે?
હા, બીજે શાદી કરવા છે યાર.
બે હેન્ડલ થશે?
હા ઓ ચાલે ચાલે, અમારે તો અમારે જેટલી બધા શાદી કરી એટલી બધા થઈ જાય. અમારે મોમેડિયમમાં ચાલે, કોઈ વાંધો ના આવે.
હા, એટલે તમે તો ચાર કરી શકો, મને ખબર છે, પણ યાર અમારાથી એક હેન્ડલ નથી થતો, તમે બે કરી લેશો?
હા, અમારા ગામના અમારા ગામના બાજુમાં એક એક ગામ છે.
સરસ.
એ ગામના અંદર એક ભાઈ શાદી કરી છે ને, પાંચ બૈરા. કેટલા? પાંચ.
પાંચ?
પાંચ રાખે છે, લગ્ન કર્યા એમ નહીં કે એમને કે લવ મેરેજ કરવાની વાતો કરવાની લેડીઝ રીતે નહીં.
તો એવું નહીં, ના ના ના, એક ક્વેશ્ચન કે આમ બેડ હોય, બેડ હોય એમાં શું કઈ રીતના છ જણા?
શું કીધું?
ઉભા રહી, હું છે ને તમને પાછા એડ કરું છું, મને રિક્વેસ્ટ નાખો, હું તમને પાછા એડ કરું.
હા
લાઈવમાં અવાજ છે ને વયો ગયો છે, મને બહુ ધીમો અવાજ સંભળાય છે, હું તમને પાછા એડ કરું છું, મને રિક્વેસ્ટ નાખો, બરાબર?
હા.
પાંચ બેરા સાંભળવા જેવી વાત છે એટલે પાછું લાઈવ કર્યું. My God, પાંચ બેરા. બીટુ સાંભળજે તું, આવી જા. એ ભાઈ એવું કહે છે કે એને બીજા લગ્ન કરવા છે, તો એની સાથે વાત કરતો હતો દીકરા.
આપણે નથી આપણે નથી સાંભળવું એવું.
ના, પણ મને વાત તો કરવા દે ને યાર. ઓકે, હું તને એડ કરું, તું સાંભળ.
Do not think. હા, એવું વિચારવાનું નહીં હો.
ઓકે,
આપણે નહીં, આપણા ધર્મમાં ના
મને નો આવે વિચાર એવો, don't worry. Okay,
આપણા આપણા ધર્મમાં ના થાય.
હા હા, મને વાત કરવા દે ને યાર. ઓકે, આય ભાઈ, ભાઈ તું નીકળી જા.
હા.
આવો, welcome.
બોલો બોલો, જયશ્રીબેન દેખાતા જ નહીં મને.
ના, એ નીકળી ગઈ, બોલો.
હલો જીતભાઈ.
હમ.
હલો, મારો અવાજ આવે છે?
હા, તમને સંભળાય છે મારો અવાજ?
તમારો અવાજ નહીં આવતો.
પાછી કોમેન્ટ કરો, પાછા એડ કરું તમને.
હા,
નીકળી જાઓ.
અવાજ નહીં આવતો તમારો.
નીકળી જાઓ, પાછા એડ કરું તમને. કોમેન્ટ કરો એટલે એડ કરું. થઈ ગયા. આર્ય. હવે આવ્યો અવાજ?
હા, હવે આવ્યો.
તો બીજા લગ્ન કેમ કરવા છે?
લગન એવું કરવા છે કે પહેલા હું લગ્ન કર્યા હતા ને,
હમ.
એ બૈરું ભાગી ગયું.
ઓકે.
હમ અને હવે બીજે લગ્ન કરવા છે.
તો તમારામાં એવું હોય કે એટલે તમારે એટલે ફર્સ્ટ વાઈફ જ થઈ ને?
હા,
બાકી તમે ચાર કરી શકો ને, ચાર વાઈફ સાથે?
એવું નહીં, અમારા જેટલા જેટલી વાર શાદી કરી એટલી વાર શાદી થઈ છે. લગ્ન જેટલી વાર કરવા એટલી વાર થઈ છે.
ચાર નહીં, પાંચ, દસ વાર, જેટલી વાર કરો એટલી વાર કરી શકો.
હા, કરી શકીએ.
ઓકે, તો તમે હવે પાછા કરશો?
હા, પાછા કરી નાખવાના.
નક્કી થઈ ગયું?
નક્કી, વાત ચાલુ જ છે આપણે. ખાલી દુઆ કરો, દુઆ કરો મારા માટે.
ઓકે. અરે દુઆ છે તમારા માટે. દુઆ હું થોડો કરવા વાળો છું યાર, ઉપર વાળો છે ને યાર.
પણ દુઆ તો આપણે કરવી પડે ને, આપણે થોડી મહેનત કરવી પડે ને થઈ જાય.
પણ એક વસ્તુ એવી છે કે જેને દિલથી પ્રેમ કરો ને એની હારે જ તમારા સંબંધ ટકે.
હા હા હા, બિલકુલ વાત સાચી કરી હો જીતભાઈ, એક નંબર વાત કરી તમે.
દિલથી જેને પ્રેમ કરો ને એની સાથે જ લગ્ન ટકે, બાકી ના ટકે.
બિલકુલ વાત સાચી કરી હો.
તો પ્રોબ્લેમ શું છે તો તમારે લા- જે છેલ્લી વાઈફ હતી એની સાથે?
શું કીધું?
લાસ્ટ જે વાઈફ હતી તમારી એની સાથે પ્રોબ્લેમ શું થયો?
એટલે એવું હતું કે એ બીજા જે ચાલુ હતી.
ઓકે.
હમ.
ઓકે, તમને ખબર નથી પેલાથી હતું કે પછીથી થયું?
ચાલુ હતી એના કારણથી એના કારણથી હું ગાડી મૂકી, બરાબર.
હમ
એ જવા માંગતી હતી, હું નીકળવા માંગતો હતો, બરાબર. મારે ગાડી હતી અને એને જવા માંગતો હતો.
હમ હમ.
આ બે વસ્તુ પર એને શોર્ટ કરી દીધો.
ઓકે.
હમ.
તમે મેરેજ કર્યા એ અરેન્જ મેરેજ હતા કે લવ મેરેજ?
ના, અરેન્જ મેરેજ.
ઓકે. અને હવે જે છે એ લવ મેરેજ છે?
એ અરેન્જ મેરેજ. લવ મેરેજ.
અરેન્જ જ છે આ પણ?
હા, અરેન્જ મેરેજ.
ઓકે. એટલે ઘરના જ ગોઈતું?
હું કીધું?
એટલે એમ કહું છું, ઘરના જ ગોઈતું ને?
હા હા. અમારામાં કેવું હોય ખબર છે? અમારામાં અમારી અમારી માસીની છોકરી હોય ને, એમના સાથે લગ્ન થઈ જાય.
હમ. હમ.
અમારી મામાની છોકરી હોય ને તો એ લગ્ન થઈ જાય.
ઓકે.
અમારામાં આવું. પણ એવું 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 નહીં, એક માન દૂધ પીધેલું હોય ને એના સાથે લગ્ન ના થાય, ન કે બીજા બધા સાથે લગ્ન થાય.
માસીની છોકરી યાર થાય, બી- બીજા કોઈ સાથે ના થાય?
હા.
તો આજે ગોઈતું છે અરેન્જ મેરેજ જ છે?
હા હા.
ઓકે. હું એવું વિશ કરું છું કે તમારું આ લગ્ન છે ને એ સફળ થઈ જાય અને તમે બે જણા ખુશ રહ્યો.
બિલકુલ બિલકુલ. બિલકુલ બિલકુલ વાત સાચી. હું તમારા માટે જીવ- જીવન સુધી દુઆ કરીશ કે તમા- તમારે અને જયશ્રી જયશ્રીબેનને, તમને બેને જીવન સુધી તમને આવી રીતના સાથ સંસ્કાર આપે બે જણો.
હમ. અમારું તો તૂટવાનું જ નથી. ઘણા ટ્રાય કરી લીધી પણ અમારું નહીં તૂટે.
એમના માટે દુઆ કરવાની કે અમને બી સારું કરે અને તમને બી સારી રીતે તમને સંસ્કાર આપે તો સારી રીતે.
તમને લાગે છે મારી હારે કોઈ દુશ્મની કરશે?
દુશ્મની કરવા વાળા જીત- જીતભાઈ ઘણા માણસો પડ્યા છે અત્યારે.
પણ મારી હારે ન થાય. તમને મારે મોઢું લાગે છે જોઈને કે કોઈ મારી હારે દુશ્મની કરશે?
દુશ્મની કરવા તમારા માટે દુશ્મની જ કરતા હતા કે તમે એમના વિરોધ કરવા માટે મચ્યા હતા. એમના વિડીયો.
તો એને જેલના દરવાજે જોઈ લીધા ને?
હા, તમે નહીં જોયા અને તમે જેલના દરવાજા નહીં જોયા.
નેવર. એ લોકોને જોવા પડ્યા એનું કારણ હતું એ અલગ અલગ બધી વસ્તુ હોય. પણ એમાં કેવું છે કે તમે જે વસ્તુને રિએક્ટ કરો ને એ વસ્તુ ઉપર ડિપેન્ડ છે.
બિલકુલ વાત સાચી છે.
મારે કોઈ વસ્તુ ઉપર રિએક્ટ નથી કરવું,
બિલકુલ બિલકુલ વાત સાચી.
Because પેલા મારી કોઈ વીકનેસ નહોતી, હવે મારી વાઈફ છે, મારે મારે એ રીતને જીવવું છે.
બિલકુલ. અત્યારે હું આ દુનિયામાં દુનિયાની વસ્તીના અંદર બે વસ્તુ પર રહેવું પડે. એક સારું બી રહેવું પડે અને ખરાબ પણ રહેવું પડે, તો જ દુનિયા આપણને ઓળખે.
બાકી અહીં લંડન આવો તો તમને ખબર પડે કે કેમ મોર બને ઈ.
હમ. બિલકુલ સાચી વાત છે.
મોર અમે અહીંયા બનાવી જ છીએ, પણ એકવાર રૂબરૂ આવો ને તો ખબર પડે કેમ મોર બને.
હમ હમ. બિલકુલ બિલકુલ સાચી વાત છે.
હું ચોખ્ખું જ કહું છું ને, તમે એમ કહો કે તમે અહીંયા હાલ્યા આવો, તમે અહીંયા હાલ્યા આવો, બરાબર? તમે ઇન્ડિયા, તમે એમ કહો મને કે તું અહીંયા હાલ્યો આવ તો હું તને જીકી નાખું, બરાબર? તો હું સેમ વસ્તુ કહું, તું અહીંયા હાલ્યો આવ.
ના ના, બિલકુલ વાત સાચી છે.
બધા પોતપોતાના એરિયામાં સિંહ જ હોય,
હા, પોતપોતાના આઈડિયામાં પોતાને વર્ક કરતા હોય.
પણ હું છે ને આ કન્ટ્રીનો સિંહ છું, લંડન કન્ટ્રીનો સિંહ છું.
બિલકુલ, હું તમને ઓળખું છું. મેં તમને જીતભાઈ, તમને આજથી ને આજથી પાંચ વર્ષ પહેલા તમને ઓળખું છું સારી રીતે, અને તમારે તમારી આઈડી પર મેં ફોલો બી કરેલા છે. અને તમારે તમારે ગમે ત્યારે
હું એમ કહું છું કે તમે અહીંયા આવો, હું આ કન્ટ્રીનો સિંહ છું, તો હું તમને બતાવું, તમે આવો
તમે હ મને ખબર છે, મને ખબર છે.
તો મજા આવે, તમને મજા આવે ને મને મજા આવે.
તમને સારી અરે ભાઈ, તમને સારી રીતે મેં ઓળખું છું. ઓલા પેલા મામુને ઓળખું છું, મામા. કયા મામા?
આમાં ડીકે
ડીકે મામા. ડીકે મામાને સારી રીતે મેં ઓળખું છું. તમે એમની લાઈફમાં જ ઘણા વખત ગયેલા છો. આજથી તમને પાંચ વર્ષ પહેલા તમને ફોલો કરેલા છે. તમે મને આ
આમાં એવું છે ને કે ઘણી બધી વસ્તુ છે, પણ કેવું હું પહોંચી નથી શકતો, કારણ કે કેસ કર્યો હોય ને
હમ હમ. સાચી વાત છે. હમ હમ.
એટલે હું નથી પહોંચી શકતો. મારા વાઈફ નો મેસેજ આવ્યો છે, પછી આપણે વાત કરીએ next time. Okay?
Okay okay.
હા.